મહુવા તાલુકાના સરપંચો અને પૂર્વ સરપંચો દ્વારા નેશનલ હાઇવે 51 પર ઓવરબ્રિજ આપવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું છે. મહુવા તાલુકાના આશરે 15 જેટલા ગામોને નેશનલ હાઇવે 51 પરથી પસાર થવા માટે ઓવરબ્રિજ અને સર્કલ આપવામાં ન આવતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. રાહદારીઓને હાઈવે પરથી જ રોંગ સાઈડમાં જવું પડે છે, જેનાથી અકસ્માતની શક્યતા વધી રહી છે. 3 કિલોમીટર સુધીનો વધારાનો ફાળો ફરવો પડતો હોવાથી સમય અને ખર્ચ બંનેમાં વધારો થઈ રહ્યો છે. આથી ગામ લોકોએ એક જ માંગ ઉઠાવી છે કે હવે વહેલામાં વહેલી તકે ઓવરબ્રિજ આપવામાં આવે, નહીં તો ઉગ્ર આંદોલન જેવી ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે.
ભાઈ નાગજીભાઈ રાણીવાડા સરપંચ અને મવા યુનિયનના સરપંચ યુનિયનના પ્રમુખ છું. આપણે પ્રાંત સાહેબને એક આવેદન દેવામાં આવ્યું છે કે આજે નેશનલ હાઈવે નીકળ્યો છે, ઉમણિયાવદર જે ઉમણિયાવદર જે ગામ છે એમાં સર્કલ નથી મેકેલું અને પુલ પણ નથી મેકેલું, એટલે ઉમણિયાવદર જવા માટેનો રસ્તો હાવ બ્લોક છે અને એની લીધે એક્સિડન્ટો થાય છે વધારે પડતા. એટલે એની તાત્કાલિક નિર્ણય આવે અને એ કામ તાત્કાલિક ચાલુ થાય એની માટે અમે આવેદન આપ્યું છે. અને જો એ કામ તાત્કાલિક ચાલુ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
બોલો.
ફરીથી આનું નિરાકરણ તાત્કાલિક નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર પણ કરવામાં આવશે અને ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
મારું ગામ ઉમણિયાવદર અને હું પૂર્વ સરપંચ અને તાલુકા પંચાયત સદસ્ય, મારું નામ મનુભાઈ કાળુભાઈ સાવડા. તો આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદન દેવા માટે આવ્યા હતા અને જે અમારા હાઈવે, નેશનલ હાઈવે છે, એ હાઈવેમાં અમારે જે અમારો રસ્તો ઉમણિયાવદરથી કોંદળી, કાળેલા, બોરડી જાય છે, તો પણ એમને સ્ટેટ હાઈવે આપવામાં આવેલ છે. તો ત્યાં જવા માટે ઘરનાળું પણ આપવામાં નથી આવ્યું અને સાથોસાથ સર્કલ પણ આપવામાં નથી આવ્યું. તો અમને ઘરનાળું આપવા વિનંતી અને જો ટૂંક સમયની અંદર જો આનો કાંઈ પણ નિર્ણય નહીં આવે તો અમે ગાંધી સિંધા રાહે અમે આંદોલન કરશું. અને સાથોસાથ આવનારી ચૂંટણીઓ જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે, પછી વિધાનસભા હોય કે લોકસભા હોય, તો તમામ ચૂંટણીઓનો અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું. અને જે કાંઈ જે પક્ષોની અંદર જે કાંઈ રાજકીય નેતાઓ છે તો એ નેતાઓને નમ્ર વિનંતી કે જો આ અમારો નિર્ણય નહીં આવે તો જે કાંઈ આમાં કાર્યવાહી થશે એ તમામ જવાબદારી રાજકીય નેતાઓની રહેશે.